જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamunda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે એવરત જીવરત માતાજીની કથા વાર્તા અને મહિમા લઈને આવી છું. તો ચાલો સાંભળીએ દિવાસાની વાર્તા. આ વ્રત અષાઢ માસમાં અમાસના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ નવવધુ પતિના દીર્ઘાયુષ્ય માટે આદરે છે. આ વ્રત કરનાર સ્ત્રીએ પ્રાતઃકાળે ઉઠી પવિત્ર થઈ પાણીયારામાં એવરત જીવરત માતાજીનું નામ લઈ અને દીવો કરવો અને પતિના આરોગ્ય અને શ્રેય માટે સ્તુતિ કરવી. દિવસ દરમિયાન અન્ન ન લેતા ફળાહાર કરવો જોઈએ. રાત્રિના જાગરણ કરી માતાના ગરબા અને ગીતો ગાવાના. આ વ્રત 5 વર્ષ સુધી કરવાનું હોય છે અને પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવાનું. આથી એ વ્રત અને જીવ્રતમાં પ્રસન્ન રહે છે. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બીજા બ્રાહ્મણો કરતાં તે સુખી હતા. ધન અને ઢોર ઢાખર પણ હતા. સંતાનમાં એક પુત્ર હતો. એક દિવસ એક જોશીએ બ્રાહ્મણના પુત્રનું એવું ભવિષ્ય ભાખ્યું કે તમારો છોકરો કુંવારો રહેશે ત્યાં સુધી તમારો, પણ પરણશે તો તે જ રાતના તેનું મૃત્યુ થશે. બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ચિંતા થવા માંડી, પરંતુ દિવસો વીતતા ક્યાં વાર લાગે છે અને તેઓ આ વાતને ભૂલી ગયા. છોકરો રૂપાળો હતો, વળી ભણવામાં હોશિયાર હતો. તેથી જ જવાન થતાં તેના એક દૂરના ગામની સુંદર કન્યા સાથે તેનો વિવાહ કરી અને તાબડતોબ તેના લગ્ન કરી દીધા. લગ્ન સુખરૂપ થઈ ગયા અને જાન પાછી વળી, પણ અડધે રસ્તે બધા જ આવ્યા અને મેઘરાજાએ તાંડવ અને નૃત્ય શરૂ કરી દીધું. જાનૈયાઓ તો વરસાદના તોફાનથી બચવા જ્યાં ત્યાં નજર પડી ત્યાં જતા રહ્યા, પણ વરકન્યા તો સાથે જ રહ્યા. તેઓ ઘૂંટણભર પાણીમાં એકબીજાનો હાથ ઝાલીને માંડ માંડ નજીક દેખાતા એક મંદિરમાં ગયા અને ત્યાં મંદિરમાં ચેતના પર પડતા જ એક નાગે બ્રાહ્મણના દીકરાને દંશ દીધો અને જોત જોતામાં તેના અંગમાં ઝેર વ્યાપી ગયું અને તે સાથે જ તે મૃત્યુ પામ્યો. કલ્પાંત કરતી વહુ તેના પતિના મૃતદેહને લઈને મંદિરમાં ગઈ અને મૃત પતિનું માથું ખોળામાં રાખી અને વિલાપ કરવા લાગી. તેણે મંદિરના કમાડને અંદરથી સાંકળ લગાવી દીધી. આ મંદિર હતું તે ચાર દેવીઓનું સ્થાનક હતું. એવ્રતમાં, જીવ્રતમાં, જયામાં અને વિજયામાં આ ચારેય દેવીનો આ મંદિરમાં વાસ હતો. અત્યારે બધી દેવીઓ બહાર ફરવા ગઈ હતી. અડધી રાત થઈ એટલે એવ્રતમાં મંદિરમાં પધાર્યા. તેમણે મંદિરના કમાડ બંધ જોયા એટલે તેને આશ્ચર્ય થયું કે કમાડ બંધ કેમ છે? તેમણે કમાડ હચમચાવી માટે મોટે સાદેથી અવાજ કર્યો, મંદિરમાં જે હોય તે બહાર આવે, નહીં તો મારો શ્રાપ ભોગવવો પડશે. તુરત જ વહુ પતિના મસ્તકને નીચે રાખી અને કમાડ ઉઘાડવા આવી, પણ કમાડ ઉઘાડતા જ એટલો બધો પ્રકાશ પથરાયો કે તેની આંખો અંજાઈ ગઈ અને જોયું તો સામે એક દેવી ઊભા હતા. વહુએ પગે લાગીને કહ્યું કે હે દેવીમાં, મારા ઉપર દયા કરો. દેવી બોલ્યા કે તે મને ઓળખી નહીં કે શું? હું આ મંદિરમાં રહું છું, આ મારું સ્થાનક છે, હું એવ્રતમાં છું, પણ તું કોણ છે અને મંદિરમાં પુરુષ કોણ સૂતો છે? વહુએ કહ્યું કે માં, હું પરણીને તરત જ રંડાઈ છું. પરણીને તરત હું સાસરે જતી હતી, ત્યાં વરસાદ અને પવનથી તોફાન અમને નડ્યું અને હું મારા પતિનો જીવ બચાવવા માંડ માંડ આ મંદિરના ઓટલા સુધી આવી, ત્યાં જ મારા ઉપર કમભાગ્યે મારા પતિને નાગે દંસી લીધો અને તે સાથે જ તે મૃત્યુ પામ્યા છે. આપ તો દયાળુ દેવી છો, તો મારો ચૂડી અને ચાંદલો અખંડ રાખો. એ વ્રતમાં બોલ્યા કે હું જે કહું તે કરવા તૈયાર હોય તો જરૂર તારા પતિને હું જીવતો કરું. બોલ, તું વચન પાળીશ? વહુએ કહ્યું કે માડી, મારા પતિને જીવન દાન આપો તો હું મારા દેહનું બલિદાન આપવા પણ તૈયાર છું. એ વ્રતમાએ આટલું સાંભળ્યું અને મરદામાં કંઈક ચેતન આવ્યું. તે સાથે જ એ વ્રતમાં ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. માં તો ગયા, પણ પતિને માત્ર પડખું જ ફેરવ્યું હતું. વહુ તો કમાડ બંધ કરીને સાંકળ વાસીને વિલાપ કરતી બેસી રહી. કેટલીક વારે જીવરતમાં આવ્યા અને તે કમાડ બંધ જોઈ અને ખટખટાવી અને જોરથી કહ્યું કે અરે, આ મારા સ્થાનકમાં કોણ છુપાઈ ગયું છે? જે હોય તે કમાડ ઉઘાડે, નહીં તો મારા શ્રાપથી બળીને ભસ્મ થઈ જશે. વહુએ તે ધ્રુજતા હાથે આંસુ સારતા કમાડ ઉઘાડ્યા તો પ્રકાશ પથરાઈ ગયો. આ વખતે બીજા દેવીને સામે ઊભેલા જોઈ અને વહુએ નમન કરી અને પોતાની કરુણ કથની પોતાના પતિને જીવન દાન આપવા માટે વિનંતી કરી. તો જીવરતમાં બોલ્યા કે બેટી, તું મારા કહેવા પ્રમાણે વર્તે તો હું તારા પતિને હમણાં જ સજીવન કરું. તેમ કરવા વહુએ વચન આપ્યું. તે સાથે જ તેના અચેતન પડેલા પતિના દેહમાં થોડોક સળવળાટ થયો, પણ જીવરતમાં તરત જ અંતર ધ્યાન થઈ ગયા. વહુને આશા બંધાઈ કે હવે પતિ જરૂર બેઠા થશે, પરંતુ પાછું ચેતન જતું રહ્યું. આથી વહુ રાડો રાડ કરવા લાગી. ત્રીજા પ્રહોર થતાં પાછા કમાડ ખખડાવ્યા અને જયામાં પધાર્યા. વહુએ કમાડ ઉઘાડ્યા અને જયામાં મંદિરમાં આવ્યા. વહુએ પગે લાગી અને પોતાનું વૃતાંત કહી સંભળાવ્યું. પતિને સજીવન કરવા કાકલુદી કરવા લાગી અને જયામાં બોલ્યા કે મારા કહેવા પ્રમાણે વર્તે તો તારા પતિને હમણાં જ હું સજીવન કરું. વહુએ તો મોટા શ્વાસે વિશ્વાસ આપ્યો.
એટલે તેમના દેહમાં પાછો સળવળાટ થયો. વહુને હર્ષ થયો કે હવે મારા પતિ જીવી ગયા. તે દરમિયાન જયામાં અંતર્ધ્યાન થઈ ગયા, પરંતુ વહુનો હર્ષ થોડી જ વારમાં વિલીન થઈ ગયો, કારણ કે પતિનો દેહ પાછો નિર્જીવ થઈ ગયો હતો. ત્રણ પ્રહરમાં ત્રણ દેવીની પધરામણી થઈ ગઈ હતી. હવે બાકી રહેલા વિજયામાં ચોથે પ્રહોરે મંદિરમાં પધાર્યા અને વહુએ એમને પગે લાગી અને પતિને જીવન દાન કરવાની વિનંતી કરી. તો વિજયામાએ કહ્યું કે તું મારા કહ્યા પ્રમાણે વર્તન કરવા કબૂલ હોય તો તારા પતિને હું હમણાં જ જીવન દાન આપું. વહુએ ચોથા દેવીને પણ વચન આપી દીધું. વિજયામાએ વહુના મૃત પતિ ઉપર અધરથી હાથ પસાર્યો ત્યાં તો તેમાં પૂર્ણ ચેતન આવી ગયું. તે તો આળસ મરડીને બેઠો થયો અને દેવીના ચરણોમાં ઢળી પડ્યો. વહુ પણ દેવીના ચરણોમાં ઢળી પડી અને બંને મુખ ઊંચા કરી અને જુએ છે ત્યાં તો દેવી ન હતા. દેવી અંતર ધ્યાન થઈ ગયા. વહુએ તે પછી પોતાના પતિને ચારેય દેવીઓના આગમનની વાત કહી સંભળાવી અને પોતે ચારેયને તેમના કાર્ય કરવા અંગે વચન આપેલ છે તે પણ જણાવ્યું. પતિએ તે માટે ખુશી દર્શાવી, કારણ કે પોતે ચારેય દેવીઓના પ્રતાપે જ જીવત થયો હતો. હવે વરસાદ વરસતો બંધ થઈ ગયો હતો, પવન ફૂંકાતો પણ બંધ થઈ ગયો હતો, પણ સવાર પડવાને હજુ થોડી વાર હતી. તેથી બ્રાહ્મણી અને બ્રાહ્મણ સમય પસાર કરવા દેવીની સ્તુતિ અને મધુર કંઠે કરવા લાગ્યા. સવાર પડતા જ એક ખેડૂત તે મંદિરમાં દર્શન કરવા ગયો અને તેમણે બ્રાહ્મણ પુત્રને તેમની પત્ની સાથે સ્તુતિ કરતો જોયો. આ ખેડૂત બ્રાહ્મણ પુત્રના ગામનો હતો. તેણે તરત જ રાત્રે ખબર પડી હતી કે પોતાના ગામના બ્રાહ્મણનો પુત્ર પરણીને આવતો હતો ત્યાં સર્પદંશથી તે મૃત્યુ પામ્યો છે, પણ અહીં તો તેમને જીવતો જાગતો જોઈને તે તુરત જ ગામમાં દોડી ગયો અને બ્રાહ્મણ પુત્રના માતા પિતાને ખુશખબર આપી અને મંદિરે લઈ ગયો. તેઓ દીકરાને ભેટી પડ્યા. પછી વહુએ ચારેય દેવીઓના આગમનની અને પોતે તેમને કોલ આપેલાના વચનની વાત કહી. તે જાણી અને તેમને અતિ હર્ષ થયો, કારણ કે વહુએ દેવીઓને પ્રસન્ન કરી અને પોતાનું સૌભાગ્ય પાછું મેળવ્યું હતું. પછી ગામમાંથી જાનમાં આવેલા બધાને મંદિરે બોલાવ્યા અને સૌ વાજતે ને ગાજતે વર અને વહુને ગામમાં તેમના ઘરે લઈ ગયા. બ્રાહ્મણ પુત્ર પોતાની પત્ની સાથે સુખરૂપ દિવસો પસાર કરવા લાગ્યો. એવામાં વહુને ચડતા દિવસો થયા અને નવમો માસ આવતા જ એક પુત્ર સાંપડ્યો. આથી ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. છોકરાનો જન્મ સાંજે થયો અને રાતના એ વ્રતમાં આવ્યા અને ઘરમાં પધાર્યા અને વહુના ખાટલા પાસે જઈ અને બોલ્યા કે બાઈ, તે મને ઓળખી નહીં ને? હું ન ઓળખી હોય તો હું તને યાદ કરાવું. મંદિરમાં તે મને મારું કાર્ય કરી આપવા માટે વચન આપ્યું હતું અને હું તારો દીકરો લેવા માટે આવી છું, માટે મને સોંપી દે. વહુએ એવ્રત માને પગે લાગી અને તુરત જ પોતાનો પુત્ર માને સોંપી દીધો, કારણ કે તે પોતે વચનથી બંધાયેલી હતી. એવ્રત મા તો છોકરાને લઈને અંતર ધ્યાન થઈ ગયા. વહુ તો નિરાશ થઈને ખાટલામાં પડી રહી. સવાર પડતા જ તેની સાસુ છોકરાની તબિયત જોવા આવી તો ખાટલામાં વહુના પડખે છોકરો ન મળે. તે તો ડઘાઈ જ ગઈ. હાય હાય, છોકરો ક્યાં ગયો? તેમણે વહુને ઢંઢોળી અને છોકરા વિશે પૂછ્યું તો વહુએ કહ્યું કે રાત્રે એક દેવી આવીને છોકરાને લઈ ગયા. સાસુ સમજી કે વહુ ખોટું બોલે છે, તે ડાકણ પોતે જ છોકરાને ભરખી ગઈ લાગે છે. તેણે તો રડીને આખું ઘર ગજાવી મૂક્યું. તે બધાને આગળ વહુને વગોવી કે આ ડાકણ છોકરાને ભરખી ગઈ છે, દેવી તે વળી છોકરાને થોડીક લેવા આવતી હશે. થોડાક દિવસોમાં આ વાત ભૂલાઈ ગઈ અને એકાદ વર્ષ વીત્યા બાદ વહુ પાછી ગર્ભવતી બની. તેને છોકરો અવતર્યો અને તેને પણ જીવરતમાં લઈ ગયા. આ વખતે પણ વહુએ સાસુને કહ્યું કે બીજા દેવી આવી અને છોકરાને લઈ ગયા છે અને સાસુને હવે વહુની વાતમાં બનાવટ લાગતી હતી. તેથી તેણે ત્રીજી સુવાવડ વખતે પોતે જ પૂરતી તકેદારી રાખવાનું નક્કી કર્યું. સમય વીતતા વહુને ત્રીજી સુવાવડમાં પણ પુત્ર સાંપડ્યો. આ વખતે તેની સાસુ તેના ખાટલા પાસે જ બેઠી હતી અને ધ્યાન રાખતી હતી કે છોકરાને કોણ ઉઠાવી જાય છે. ત્રીજી વખતે જયામાં છોકરાને લેવા માટે આવ્યા. આવીને તેમણે ઘરમાં ચારેય દિશાએ હાથ લાંબો કરીને ફેરવ્યો એટલે બધા ઘરમાં ભર ઊંઘમાં પડી ગયા. પછી વહુના પડખે સૂતેલો છોકરો ઉપાડીને અંતર્ધ્યાન થઈ ગયા. સવારે સાસુએ જોયું તો છોકરો ન મળે. તેને કંઈ પણ સમજાયું નહીં. તે છોકરાને સવાર પડતા પહેલાં કોણ લઈ જાય છે? આમાં કંઈક રહસ્ય છુપાયેલું લાગે છે. જ્યારે વહુને ચોથી સુવાવડ આવી ત્યારે સાસુ વહુના ખાટલા આગળ ચોકી કરવા રાજાને બોલાવી લાવી. સાસુએ રાજાને આગળ ત્રણ છોકરા ગુમ થયાની વાત કહી સંભળાવી. તેથી આ ચોથા છોકરાને કોણ લઈ જાય છે તે જાણવા રાજા ખુલ્લી તરવારે ઓરડાના દરવાજા આગળ ચોકી કરતા હતા. આ વખતે વિજયામાં છોકરાને લેવા માટે આવ્યા. તેમણે પણ બધાને નીંદરમાં નાખી અને વહુ પાસે છોકરાની માંગણી કરી તો વહુએ તરત જ છોકરો દેવીને આપતા કહ્યું કે માં, હું વચનથી બંધાયેલી છું એટલે છોકરો આપવાની મારાથી કેવી રીતે નામ પડાય? તમે ખુશીથી લઈ જાઓ. આ રીતે મેં મારા ચારેય છોકરાઓને ચારેય દેવીઓને અર્પણ કરી દીધા છે. પણ મને સાસુ બહુ દુઃખ દે છે, મને ડાકણ કહી અને વગોવે છે. તો માં, મારી વસમી વેળાએ મારી લાજ રાખી અને મારું બિરુદ જાળવજો. ચોથા વિજયામાં ચોથા છોકરાને લઈ અને અંતર ધ્યાન થઈ ગયા. સવારે બધા જાગ્યા અને વહુના ખાટલા પાસે જોયું તો છોકરો ન મળે. આથી સાસુએ રાજાને કહ્યું કે જરૂર મારી વહુ ડાકણ છે અને તે છોકરાને ભરખી જાય છે, નહીંતર અમે અહીં ખુલ્લી તરવારે ચોકી કરતા હતા છતાં છોકરાને કોઈ કેવી રીતે લઈ જાય? રાજા જ્ઞાની હતો, તેને આમ થવાનું કારણ અગમ્ય લાગ્યું. પાંચમી પ્રસૂતિમાં વહુને છોકરી અવતરી. સવારે સાસુએ ખાટલામાં જોયું તો રૂપાળી છોકરી હાથ પગ હલાવતી રમતી હતી. આ પાંચમા સંતાનને જીવતું જોઈ અને સાસુને ટાઢક વળી. પરંતુ જ્યારે વહુએ ગોળણી જમાડવાની વાત કરી ત્યારે સાસુએ મોં મઢા ચડાવી અને જવાબ આપ્યો નહીં. એ વખતે વહુને ચારેય દેવીઓની યાદ આવતી હતી તો તે સ્નાન કરી અને પૂજનનો થાળ લઈ અને પેલા મંદિરે ગઈ કે જ્યાં તેના પતિને જીવન દાન મળ્યું હતું. તેણે ચારેય માતાનું નામ લઈ અને મંદિરમાં ચાર દીવા કર્યા અને પ્રાર્થના કરી કે હે માતાઓ, મેં મારું વચન પાળીને તમને મારા ચારેય દીકરાઓ સોંપી દીધા છે. હવે તમારે મારી લાજ રાખવાની છે. આજે હું તમારા ચારેય દેવીઓ એ ગોવણીઓ થઈ અને મારે ત્યાં જમવા માટે આવવાનું છે. તો હે માતાઓ, આજે સાંજે તમે ગમે તે સ્વરૂપે મારે ત્યાં જમવા માટે પધારજો. સાંજ પડતા જ ચારેય દેવીઓ રૂપ બદલીને જમવા આવ્યા. વહુએ તેમને માનથી બેસાડી અને પગે લાગી અને પીરસવા માંડ્યું. બરાબર એ જ વખતે ઘોડિયામાં સૂતેલી નાની છોકરી ખૂબ જ રડવા લાગી. દેવીઓ તરત જ વહુને પૂછે છે કે બેટા, દીકરી કેમ રડે છે? વહુએ કહ્યું કે માતાઓ, તેમને રમાડનાર ભાઈ નથી એટલે તે ઘણીવાર રડ્યા કરે છે, પણ હું એમને એમનો ભાઈ ક્યાંથી લાવી આપું? એમના ચારેય ભાઈઓ તો મેં તમને સોંપી દીધા છે. આ સાંભળી અને ચારેય દેવીઓએ પોતે લઈ ગયેલા છોકરાઓને તે જ વખતે અદૃશ્ય રીતે પ્રગટ કરી અને વહુને સોંપી દીધા અને તે અને આશીર્વાદ આપી અને અંતર ધ્યાન થઈ ગયા. વહુએ પછી ચારેય છોકરા ને છોકરીને એક મોટા ગાડલામાં સુવડાવ્યા અને સાસુને બોલાવીને કહ્યું કે માં, તમે જેને માટે વલોપાત કરતા હતા તે આ ચારેય છોકરાઓ આ રહ્યા. દેવીઓ મારું પારખું જોવા માટે લઈ ગયા હતા. તે ગોળણી બની અને જમવા આવ્યા હતા અને પાછા મને સોંપી ગયા. સાસુએ પોતાની ભૂલ કબૂલ કરી અને વહુની ક્ષમા માંગી. આ વાતની ગામમાં ખબર પડતા બધી સ્ત્રીઓ એ વ્રત જીવરતનું વ્રત કરવા માંડી. હે દેવીઓ, તમે જેવા વહુને ફળ્યા તેવા તમારું વ્રત કરનારને અને કથા વાર્તા વાંચનાર અને સાંભળનારને ફળજો અને સુખ અને શાંતિ આપજો. બોલો કૃષ્ણ કનૈયા.